સાપુતારા પોલીસે ગૌવંશની આંતરરાજ્ય ગેરકાયદેસર હેરાફેરી કરતા ચાર ઇસમોને કરી ધરપકડ. સાપુતારા પોલીસે ગૌવંશ પશુઓની આંતરરાજ્ય ગેરકાયદેસર હેરાફેરી કરતા ચાર ઇસમોને ઝડપી પાડ્યા છે. પોલીસ મહાનિરીક્ષક સુરત રેન્જ અને પોલીસ અધિક્ષક ડાંગ આહવા તથા નાયબ પોલીસ અધિક્ષક આહવા વિભાગ દ્વારા આપવામાં આવેલી સખત સૂચનાના પગલે આ કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસ ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે ચીખલી શામગહાન ખાતે બે ટેમ્પોને શંકાસ્પદ હાલતમાં જોવા મળ્યા હતા. તપાસ કરતા ટેમ્પોમાંથી નવ ગાય, એક બળદ અને એક વાછરડી તેમજ ટેમ્પો નંબર PB 03 BA 7936માં નવ ગાય અને એક બળદ મળી આવ્યા હતા. પોલીસે જણાવ્યું કે આ તમામ પશુઓને ટૂંકી દોરીથી બાંધવામાં આવ્યા હતા અને તેમના માટે પાણી કે ખોરાકની કોઈ વ્યવસ્થા કરવામાં આવી ન હતી. પશુઓને ટેમ્પામાં ખીચોખીચ રીતે ભરવામાં આવ્યા હતા, જેના કારણે તેઓ હલનચલન પણ કરી શકતા ન હતા અને તેમને હવા ઉજાસ પણ મળી રહ્યો ન હતો. તપાસમાં એવું પણ જાણવા મળ્યું કે આ પશુઓને રાજસ્થાન રાજ્યમાંથી કોઈ પણ સત્તાધીશ અધિકારીની પાસ પરમિટ વગર હૈદરાબાદ ખાતે લઈ જવામાં આવી રહ્યા હતા. પોલીસે